તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે ગણેશ ગોંડલને તો ઓળખતા હશો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે દલિત સમાજના યુવાનને માર માર્યો હતો, ત્યાર પછી જેલમાં પણ ગયા છે. તો હાલ એમ કહેવાય છે ગણેશ ગોંડલ માથે મુશ્કેલીનો વધારો થઈ રહ્યો છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું. તો દોસ્તો, રાજુ સોલંકીનું એવું કહેવું છે કે જયરાજસિંહ જાડેજાને પણ જેલના હવાલે કરી દેવામાં આવે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ છે રાજુ સોલંકીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલના મોટા સમાચાર સામે મળી રહ્યા છે અને બીજી વાર પણ જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો દોસ્તો, ગણેશ ગોંડલ હજી જેલમાં રહેશે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં રાજુ સોલંકી એવું બોલી રહ્યા છે કે મારો ન્યાય મને નહીં મળે તો હું ગાંધીનગર જઈશ ને ગાંધીનગર પણ મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી જઈશ ને દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ પણ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો દોસ્તો, રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં રાજુ સોલંકીનો એવા દાવા છે કે જયરાજસિંહ જાડેજાને પણ જેલના હવાલે કરી દે. તો દોસ્તો, આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે ગણેશ ગોંડલનું સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા અને પહેલી વાર કેસ થયો છે અને પહેલી વાર જેલના હવાલે ગયા છે દોસ્તો, એક નાની અમથી ભૂલના કારણે. તો આના વિશે પણ તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.